નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ક્યાં ખેડૂતોના બેંક ખાતાની અંદર ઓગણીસમો હપ્તો મળી શકે છે? જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તર, અઢાર અને ઓગણીસમા હપ્તાના ઘણા બધા પ્રોબ્લેમો આવી રહ્યા છે. એટલે કે અરજદારના અમુક પ્રોબ્લેમો હોય કે જેમાં આધાર સીડિંગ અથવા તો ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરાવેલી ન હોય અથવા તો ઘણા બધા ઓપ્શનો રહેલા છે જે પ્રક્રિયા પૂર્ણ કરાવેલી ન હોય તો તેમના બેંક એકાઉન્ટની અંદર ઓગણીસમો હપ્તો હજી આવવાનો બાકી છે, તે નહીં આવે. તો મિત્રો, કયા અરજદારોના બેંક ખાતાની અંદર ઓગણીસમો હપ્તો મળી શકે છે? આજના વિડીયોમાં એમના વિશે જ વિસ્તારપૂર્વક અમે માહિતી આપને જણાવવાના છે. તો મિત્રો, તમામ ગુજરાતના ખેડૂત મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, પીએમ કિસાન યોજનામાં જો ફોર્મ ભરેલું હશે તો તમને એક પ્રશ્ન હશે કે મિત્રો, ક્યારે આપશે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો અથવા તો કયા ખેડૂત મિત્રોને નહીં મળી શકે? તો મિત્રો, નહીં મળવાના અમુક કારણો હોઈ શકે, જેમ કે આધાર સીડિંગ, બેંક એકાઉન્ટ જોડે આધારનું લિંક કરેલું ન હોવું, તેમજ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલ ન હોય તો આપના પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તર, અઢાર અથવા તો ઓગણીસમો હપ્તો જે ફેબ્રુઆરી મંથમાં છવ્વીસથી અઠ્યાવીસ તારીખની વચ્ચે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટના અંદર નખાવાનો છે તો તે નહીં મળી શકે. આવા અમુક કારણોસર પ્રોબ્લેમ હોઈ શકે. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તાનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ આ કામો કરવા પડશે. કયા કયા કામો છે એમના વિશે થોડીક નજર મારીએ તો મિત્રો, પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી ઓનલાઈન તેમજ ઓફલાઈન બંને રીતે કરાવી શકો છો. ઈ કેવાયસી કરાવવા માટે તમારે સરકારી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, ત્યાં જઈ અને કેવાયસી કરાવી શકશો, એટલે મિત્રો તમને હપ્તો મળતો થઈ જશે. તેમજ મિત્રો, જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી પ્રક્રિયા જો ઓનલાઈન કરી શકતા નથી, એટલે કે આવડતું નથી, તો તમે તમારા ગામના નજીકના જે સીએસસી સેન્ટર અથવા તો વીસી જે ગ્રામ પંચાયતના અંદર હોય ત્યાં જઈને આપ આ પ્રક્રિયા પૂર્ણ કરાવી શકો છો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે તમારી જમીનની પહેલાં તો ચકાસણી થાય છે. તમે ખેડૂત છો કે નહીં, તમારી પાસે કેટલી જમીન છે, યોજનાનો લાભ મળશે. વધારે જમીન હશે તો તમારું પીએમ કિસાન સન્માન નિધિ યોજના હપ્તો અટકી શકે છે. તેમજ મિત્રો, તમારે આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે. જ્યાં મિત્રો, મેં જે આગળ જણાવ્યું એ મુજબ જો તમે બેંક એકાઉન્ટની અંદર તમારું આધાર કાર્ડ લિંક કરાવેલું ન હોય તો તમારે જે બેંક એકાઉન્ટની અંદર જે ખાતું હોય, જે બેંકની અંદર, જે બ્રાન્ચની અંદર તમારું ખાતું હોય ત્યાં બેંક એકાઉન્ટની ચોપડી તેમજ આધાર કાર્ડ લઈ જઈ અને તમે ઈ કેવાયસી તેમજ આ બેંક એકાઉન્ટની અંદર જે આધાર કાર્ડ લિંક કરાવવાની પ્રોસેસ હોય તે પૂર્ણ કરી લેવાની રહેશે. તેમજ મિત્રો, આધાર સીડિંગ પણ કરાવી લેવું અનિવાર્ય છે. જે ખેડૂત મિત્રોને મિત્રો જે આ ત્રણે ત્રણ ઓપ્શન ક્લિયર કરેલા હશે, એક આધાર સીડિંગ, ઈ કેવાયસી પ્રક્રિયા તેમજ બેંક એકાઉન્ટની અંદર આધાર કાર્ડ લિંક કરાવેલા હશે, તે જ ખેડૂત મિત્રોને જે ઓગણીસમો હપ્તો ટૂંક સમયની અંદર લોન્ચ થવાનો છે, એટલે કે ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર નખાવાનો છે, તે ટૂંક સમયની અંદર નખાવાનો છે, તો તે જ ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર આ યોજનાનો લાભ મળી શકશે, એમની એક ખાસ નોંધ લેવી. તો મિત્રો, બસ આ જ હતું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સંપૂર્ણ માહિતી કે મેં જે આગળ જણાવ્યું કે કયા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર ઓગણીસમો હપ્તો મળી શકે છે. તો મિત્રો, જે આ ત્રણ ઓપ્શન મેં જણાવ્યા એ ક્લિયર કરેલા હશે, એમાં કાંઈ પ્રોબ્લેમ નહીં હોય તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કોઈ અટકાવી શકશે નહીં.